નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આવતીકાલે અષાઢી બીજ નિમિત્તે વર્ષોની પરંપરા અને પ્રણાલી મુજબ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, ત્યારે રૂટ પર કોઠી ચાર રસ્તા પાસે મસ મોટા ખાડાઓ સ્વાગત માટે જાણે તૈયાર હોય તેમ ભાસ થઈ રહ્યો છે. આવતીકાલે અષાઢી બીજ નિમિત્તે વર્ષોની પરંપરા અને પ્રણાલી મુજબ ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, ત્યારે રૂટ પર કોઠી ચાર રસ્તા પાસે મસ મોટા ખાડાઓ સ્વાગત માટે તૈયાર રહ્યા હોય તેમ જણાઈ આવે છે. ઘણા સમયથી કામગીરી ચાલુ હોવા છતાં આ રોડ રસ્તા ઉપર ખાડાઓ યથાવત જોવા મળી રહ્યા છે. સ્થાનિકો દ્વારા પાલિકાને આડે હાથ લેતા જણાવવામાં આવ્યું હતું કે અનેક વખત રજૂઆતો કરી હોવા છતાં કોઈ પણ ખાડાઓ પૂરવામાં આવ્યા નથી. આવતીકાલે જ્યારે ભગવાન જગન્નાથના રથયાત્રા રૂટ પર થોડાક જ દૂર આ ખાડાઓ આવ્યા છે, ભક્તોને ખૂબ જ આના કારણે હાલાકીનો સામનો કરવો પડશે, ત્યારે પાલિકાએ વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરી આ ખાડાઓ દૂર કરવા જોઈએ તેમ સ્થાનિકોએ જણાવ્યું છે. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નમસ્કાર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.